Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. તો એ છોકરાને સેટ કરવા માટે માતા પિતા મહેનત કરતા હોય તો અમે બાળકે મહેનત કરવી પડે. બાળક મહેનત કરે તો બંનેના સપના સાકાર થાય છે. તમારો પહેલો TARGET પોતાનો વ્યવસાય હોવો જોઈએ. માની લો કે તમારા પપ્પા અથવા તો તમારા બાપ દાદાનો ધંધો છે જેમાં તમે મહિને લાખો રૂપિયા કમાવો છો, તો હું કહું છું સરકારી નોકરી ના કરાય. એ ધંધાને હજી વધારે કેવી રીતના ડેવલપ કરાય એમાં મમ્મી પપ્પા કે પરિવાર સાથે રહી અને મદદ કરાય અને એ શીખી લેવાય. કેમ કે ધંધા આજીવન ચાલવાના છે. પણ માનો કે તમને એવું થાય કે બાપ દાદાનો ધંધો લાખોમાં હતો પણ પરિસ્થિતિ બદલાઈને અત્યારે હજારોમાં થઈ ગયો છે, આ ધંધામાં આગળ જિંદગી ન કાઢી શકાય, તો મારી દ્રષ્ટિએ ધંધા પછી બીજો સૌથી સારામાં સારો વિકલ્પ હોય તો એ છે સરકારી નોકરી. કેમ કે ધંધામાં કેવું થાય, માની લો કે કોઈનો સીડી પ્લેયરનો ધંધો હતો, ઓકે, પેન ડ્રાઈવ આવી, સીડીની પથારી ફરી ગઈ, કેમેરા હતા, ઘડિયાળ હતા, આ મોબાઈલ આવ્યું, બધાની પથારી ફરી ગઈ. પછી દુકાનોમાં સારું હતું, આ ઓનલાઈન હવે બધું ચાલુ થઈ ગયું છે, ઓકે, બધાના ધંધાની પથારી ફરી ગઈ છે. એટલે ધંધામાં જોખમ કાયમી રહે છે, તો સરકારી નોકરીમાં જોખમ રહેતું નથી. એટલે આ બંને પાસા છે, એમાંથી તમને જે પાસું સેટ થાય તે. અને બીજું કે સરકારી નોકરી છે ને એ મર્યાદિત છે, 100માંથી માત્ર 2 જણાને મળે. રાજ્યમાં 2%થી વધારે સરકારી નોકરી મળી શકે એવી કોઈ શક્યતા નથી. એ કોઈ પણની સરકાર બને એમાં ક્યારેય એવું ન બને કે માની લો કે બધાને નોકરી મળે, તો 2% લોકોને સરકારી નોકરી મળવાની છે. તો માની લો કે તમારો સારો વ્યવસાય હોય ને એમાં સેટ થતા હોય ને તો નોકરી મૂકી દેવાય, પણ કાંઈ ઓપ્શન ના હોય તો સરકારી નોકરી સૌથી સારો વિકલ્પ છે. પ્રાઇવેટ નોકરી ન કરાય, એના કરતાં નાનકડો ધંધો પોતાનો ગમે કરાય. તો સરકારી નોકરી શા માટે કરવી? સરકારી નોકરી કરવા પાછળનો મૂળ ઉદ્દેશ્ય કેવો છે કે એક વખત મહેનત કરીને તમે લાગી જાઓ, પછી આખી જિંદગી ઓકે તમારે એમાંથી કંઈક ને કંઈક પ્રાપ્ત કરવાનું છે, ગુમાવવાનું કંઈ નથી. એટલા માટે સરકારી નોકરી કરે. બીજું કે સરકારી નોકરીમાં અત્યારે તમે ગુજરાત સરકારમાં કોઈ પણ નોકરીમાં લાગો તો તમારો લગભગ પગાર છે એ 26,000, ઓછામાં ઓછો 26,000થી શરૂ થાય. માની લો કે તમારી ઉંમર 20-21 વર્ષની હોય તો 60-61 વર્ષ સુધી આપણે નોકરી થાય છે, તો 40 વર્ષ તમને નોકરી ના મળે. તો એક મારો એવો અંદાજો રહેલો છે અને મેં કરેલું છે, લોકો જે સરકારી નોકરી લાગેલા છે એમની પાસેથી એ માહિતી મેળવી અને એનાલિસિસ કરેલું છે કે દર 20 વર્ષે એક મીંડું વધે. 20 વર્ષે 20 વર્ષ નોકરી ના થાય એટલે પગારમાં મિનિમમ એક મીંડું વધે. જે પગાર હોય ને એ પગારની પાછળ એક મીંડું વધે. માની લો કે ઘણા લોકો એવું કહે કે અમે નોકરી લાગ્યા ને ત્યારે અમારો 380 રૂપિયા પગાર હતો, તો 20 વર્ષ પછી એ 3800 થાય અને બીજા 20 વર્ષ પછી એ 38,000 થાય. એટલે તમારા ઘર પરિવાર કુટુંબમાં કોઈ પણ સરકારી નોકરી કરતું હોય તો એમને પૂછવાનું કે તમે કયા વર્ષે લાગ્યા હતા. એ લાગ્યા હોય, માની લો કે કોઈ વ્યક્તિ એવું કહે કે અમે 1980માં લાગ્યા હતા, તો 1980થી લઈ અને 20 વર્ષ એટલે 2000 અને 2000થી 20 વર્ષ એટલે 2020.
તો અહીંનો 1980નો એમનો પહેલો પગાર અને પછી આ 2020નો છેલ્લો પગાર, એમાં તમે જોજો મિનિમમ ઓછામાં ઓછા 2 મીંડા વધ્યા છે. તો એ પ્રમાણે અત્યારે જે 26,000 છે, ઓકે, એમાં એક મીંડું 20 વર્ષ પછી આપણે વધારીએ એટલે 2,60,000 થાય, અને હજી એક મીંડું વધારીએ એટલે એ 26 લાખ થાય. આ પગાર છે ને એ મહિનાનો છે. આ હું જે વાત કરું છું એ એક મહિનાના પગારની વાત કરું છું. આપણને માનવામાં ન આવે પણ આ વાસ્તવિકતા છે, અને હું કહું છું એટલે માની લેવાની જરૂર નથી. તમારા ઘરમાં તમારા દાદા, નાના, ફુવા કોઈ વ્યક્તિ હશે કે જે સરકારી નોકરી લાગ્યા હશે અને પછી એ રિટાયર્ડ થયા હશે, તમે એમની સાથે બેસીને કેલ્ક્યુલેશન કરજો. કેલ્ક્યુલેશન સિમ્પલ છે, એ લાગ્યા ત્યારનો પગાર અને છેલ્લે રિટાયર્ડ થયા ત્યારનો પગાર, એની વચ્ચે 40 વર્ષનો ગેપ હોય તો ઓછામાં ઓછા 2 મીંડા વધ્યા હશે. મતલબ કે કોકનો 380 પગાર હોય તો છેલ્લે 38,000 રૂપિયા તો થવો જોઈએ. અને હું તમને ચેલેન્જ સાથે કહું છું, આના કરતાં 5 થી 7 ગણો પગાર હશે. આ તો હું મિનિમમ કહું છું 2 મીંડા. તો માની લો કે કદાચ તમારો 26 લાખ, આને રાઉન્ડ ફિગર આપણે હાલો ગણતરી માટે સહેલો બનાવીએ, 25 લાખ રૂપિયા જો મહિનાનો પગાર હોય તો તમને ખબર પડે કે વર્ષે તમારો એ સેલેરી કેટલો થાય. મહિનાના 25 લાખ હોય તો 10 મહિનાના કેટલા થાય? 2.5 કરોડ, અને 2 મહિનાના 50 લાખ બીજા, એટલે 3 કરોડ વાર્ષિક પેકેજ થાય. એક વર્ષનું તમારું પેકેજ 3 કરોડનું થાય. આ મિનિમમ છે, બરાબર છે? અને આ ક્યારની વાત કરીએ છીએ આપણે? જ્યારે તમે રિટાયર્ડ થવાના હો ત્યારે. એટલે ઘણા લોકો એવું માનતા હોય છે કે નિરાંતે તૈયારી કરીએ, કોલેજ બોલેજ પતી જાય પછી. હું એવું કહું છું કે જેટલી કોલેજ મોડી પૂરી કરશો, આગળના તો 5 વર્ષ તમારા ફિક્સેશનમાં જશે જ, તે જે પગાર ઓછો થશે ને પાછલા વર્ષનો કપાશે. માની લો કે કોઈક 20 વર્ષનું હોય અને 60 વર્ષ સુધીની નોકરી હોય તો એને 40 વર્ષ પૂરેપૂરા મળે, પણ એની જગ્યાએ ધારો કે એ 22 વર્ષનો થાય તો આ 60 વાળા છે એ તો ત્યાં જ પૂરા થશે, તો નોકરી એની 38 વર્ષ થશે. તો આજે 2 ઓછા થયા 40માંથી એ પાછલા થશે, આગલા તો 5 વર્ષ તમારે ફિક્સેશનમાં જ કાઢવાના છે. તો બને એટલું વહેલું સરકારી નોકરીમાં લાગવાના પ્રયત્ન કરવા જોઈએ, જો નોકરી કરવાની હોય તો બને એટલા વહેલા લાગી જાવ, નહીંતર શું થાય કે એટલા પાછળના પૈસા ઓછા થતા જાય. હવે પ્રશ્ન એ છે કે ભાઈ સરકારી નોકરી શું કરવા માટે? આપણને આ મનુષ્ય જીવન મળ્યું છે તો આ જીવનમાં આપણે કંઈક ને કંઈક તો કરવું જ પડશે. તો કંઈ પણ કામ કરીએ તો એની પાછળના હેતુ શું હોય? તો કે સામાન્ય રીતે સૌથી પહેલો માણસનો હેતુ હોય આર્થિક સદ્ધરતા. આ સંસારમાં કોઈ પણ માણસ કોઈ પણ પ્રકારનું કામ કરે એ દરેક કામની પાછળ એનો એક હેતુ નક્કી હોય છે, આર્થિક સદ્ધરતા, કે હું પૈસા કમાઈને વ્યવસ્થિત સેટ થાઉં. આ દરેક વ્યક્તિના મનમાં હોય છે. ઓકે, આર્થિક સદ્ધરતા એમાં શું થાય? તો કે પૈસા આવે એટલે તમે ગાડી લ્યો, વધારે પૈસા આવે એટલે તમે બંગલો ખરીદો, તો ગાડી બંગલો છે. પછી તો કે એના પછી તમારા લગ્ન થાય, તમારી પાસે ગાડી હોય બંગલો હોય, તમે છોકરી જોવા જાઓ એ હા પાડે એટલે લગ્ન થાય.
એના પછી શું થાય? તો કે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે કે જો છોકરો નોકરી કરે છે, સારું કમાય છે, ગાડી, બંગલા, નોકરી બોકરી, છોકરી બધું સેટ થઈ ગયું છે. પછી આવનારી પેઢી માટે તમે પ્રેરણાના સ્ત્રોત બનો. સમાજના નાના નાના બીજા છોકરા, જેમ આજે તમે મને જોવો છો એમ કાલ સવારે તમને છોકરા જોતા થાય કે આપણે આમના જેવું જિંદગી જીવવી છે. માતા પિતાના સપના, દરેક માતા પિતા પોતાનું બાળક જન્મે ને ત્યારથી એક જ સપનું જોતા હોય છે, અમે મરીએ ને એની પહેલાં આ છોકરું અમારું સેટ થઈ જાય. તો એ છોકરાને સેટ કરવા માટે માતા પિતા મહેનત કરતા હોય તો સામે બાળકે મહેનત કરવી પડે. બાળક મહેનત કરે તો બંનેના સપના સાકાર થાય છે. પરિવારની ખુશી, તમે નોકરી કરતા હો, સારા પરિવાર, બધા તમારી સાથે નોકરી કરનારા લોકો તમારા જેવા જ હોય, તમારા પરિવાર બધા હળીમળીને રહેતા હોય, તમને સારું જીવન જીવવા મળે છે કે સુખમય જીવન. આ સંસારના જેટલા સુખો ભોગવવા જેવા હોય એ તમે ભોગવી શકો છો. તો આ બધું મળે એના માટે સરકારી નોકરી છે. હવે માની લો કે આર્થિક સદ્ધરતા તો તમને પ્રાઇવેટ ધંધામાંય મળી જાય. જેમ કે હું મારો કે મારા વ્યવસાય સાથે સંકળાયેલો છું તો એમાં આર્થિક રીતે તો હું સમૃદ્ધ છું, પણ એમાં શું થાય તો કે અમુક વસ્તુ છે, ધારો કે સુખમય જીવન, તો ત્યાં થોડીક તાણ પડે. કેમ કે સુખમય જીવન જીવવા માટે સમય દેવો પડે. સમય દેવા જાઓ તો ધંધો હાથમાંથી જાય અને ધંધો સાચવવા જાઓ તો સુખમય જીવન જાય. સરકારી નોકરીમાં એ બંને પાસા સેટ થઈ જાય. સમય તમારે માપે માપે દેવાનો થાય તો પરિવારને પણ તમે સાચવી શકો. ધંધામાં સમયની એક હંમેશા કટોકટી રહે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.